હું તમને રિયલમાં પણ ઉપાડી જોઈ જાઉં. આપણે કોઈ પણ જગ્યાએથી ઉપાડી જોવો તમે, ખાડો પડી જાય છે અને તમે છોડવાની અંદર જે એનો ફાલ છે એ તમે જોવો. જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, હું Nilesh Viradiya, Venox Agri Genetics Private Limited વતી. આજે તારીખ છે બાર નવ બે હજાર ચોવીસના રોજ આપણે ડૈયા ગામે આવ્યા છે. આપણે જે વેનોક્સ કંપનીની જે Venox Ratna વેરાયટી છે, બહુ જબરજસ્ત ફિલ્ડ છે, એ ફિલ્ડ ઉપર આપણે અત્યારે હાજર છીએ અને જે પ્રગતિશીલ ખેડૂત છે એ ખેડૂત જોડે આપણે ચર્ચા કરીએ કે Venox Ratna વેરાયટી એને કેવી લાગી. તો તમારું આખું નામ,
નજીર યુનુસભાઈ સપ્પા,
તમારો મોબાઈલ નંબર,
એકાણું જીરો અડસઠ બાવન સાત ઇઠોતેર, ગામ ડૈયા.
ગામ. હવે તમે જે વેનોક્સની રત્ના વેરાયટી વાવી, જે બીજી વેરાયટી અત્યારે માર્કેટમાં ઘણી બધી છે, એના કરતા અલગ અને તમને કેવી લાગી?
બહુ સરસ છે કામ ને રિઝલ્ટ ને બહુ સારું છે બિયારણને.
જે તમે અત્યાર સુધીના આગળના સમયમાં તમે જે વેરાયટી વાવતા મગફળીની, એની આની ખાસિયત શું છે?
આમાં પહેલા નંબરમાં તો ફાલ વધારે લાગે છે, દોડવા મોટા થાય છે અને રોગ બહુ ઓછો આવે છે.
હા, બરોબર બરોબર. અને પ્યોરિટી અને જર્મિનેશનની અંદર કેમ લાગ્યું?
બહુ સુપર, દાણે દાણો ઉગી ગયો છે.
બરોબર. તો ખેડૂત મિત્રો, તમારી નજર સામે તમે જોઈ શકો છો, જે અત્યારે આપણે પ્લોટ ઉપર ઊભા છે એ પ્લોટની તમે પ્યોરિટી તમારી નજર સામે જોઈ શકો છો. પંચોતેર દિવસની મગફળી છે, એક પણ અધર જે બીજું સીડ કહેવાય એ પણ નથી, હાઈ ક્લાસ વેરાયટી છે. અને જે વેનોક્સ રત્નાની જે આપણે ખાસિયત છે, તો જે ઓરાની અંદર ઓરાની અંદર સાઠ થી પાસઠ દિવસની અંદર બહુ બેસ્ટ વેરાયટી છે. ઓરાની અંદર માર્કેટની અંદર ભાવ બહુ સારા છે અને માર્કેટમાં તમારે માર્કેટ ભાવ પણ બહુ સારા છે. એક્સપોર્ટની અંદર નંબર વન હાલ છે, તેલની અંદર નંબર વન હાલ છે. તો આવતા વર્ષે મારે દરેક ખેડૂત મિત્રોને એક મારી અપીલ છે કે જે આપણું Venox Ratna છે, એક વેરાયટી વેરાયટી બે થી ત્રણ બોક્સનું વાવેતર કરો, તમારી નજર સામે તમે એનું રિઝલ્ટ જોવો. અને અધર કોઈ પણ જમીનની અંદર અનુકૂળ છે અને જો રાતળ જમીન હોય તો નેવું થી પંચાણું દિવસની અંદર તમારે હાર્વેસ્ટ. તો મિનિમમ જે આ મગફળી તમારી નજર સામે તમે જોઈ શકો છો, એનું અંદાજિત ઉત્પાદન આ વર્ષની અંદર પિસ્તાલીસ ચાલીસ થી પિસ્તાલીસ મણ હંડ્રેડ પર્સન્ટ થશે. કોઈ પણ ખેડૂતને પ્લોટ જોવો હોય તો ડૈયા ગામની મંદિરની બાજુમાં પ્લોટ તમે તમારી નજર સામે જોઈ શકો છો.